જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકટિયા. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, એટલે કે મિત્રો આજે આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આજે આવ્યા છીએ. અને આજે મિત્રો આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજે આપણે Live haraji મિત્રો જોવાની છે. બાકી આ આવકની મિત્રો આજ વાત કરીએ તો આ બધી મિત્રો તમે જોવો મિત્રો, આજની લાલ ડુંગળીમાં મિત્રો આ બધી આજની આવક છે. આજની આવક છે મિત્રો 47,537+ ઠેલાની મિત્રો આજની મિત્રો લાલ ડુંગળીમાં આજની આવક છે. અને આ તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે 21/2/2026 અને વાર છે મિત્રો આજે શનિવાર. આજના મિત્રો આપણે લાઈવ મિત્રો બજાર ભાવ જોવાના છે. આ તે અત્યારે તમે જો મિત્રો હરાજી અત્યારે મિત્રો આપણે અત્યારે અહીંયા અત્યારે થાય છે લાલ ડુંગળીમાં. આજે મિત્રો વાર શનિવાર છે, એટલે બધા ખેડૂત મિત્રોને આજની આપણે લાઈવ મિત્રો આજની હરાજી બતાવી, એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે આજે મિત્રો કેવી બજાર છે, એમાં તેજી જોવા મળે છે, મંદી છે કે મિત્રો આજના જેમ હાલે એમ રનિંગ મિત્રો ભાવ છે. આજના મિત્રો તમને બધું લાઈવ બતાવું વિગતવાર, એટલે મિત્રો બધાને ખેડૂત મિત્રોને ખબર પડે કે કાલે શું કહેવાય રવિવારે જ મિત્રો હરાજી બંધ રહે, એટલે બધાને ખબર પડે કે સોમવારે રવિવારે આવક ચાલુ થાય તો લાવવી કે ન લાવવી, થોડાક દી ખમવું એમ, એટલે બધી વિગતવાર જોવા મળે. તો આજના મિત્રો છે ને તમને બધા મિત્રો આજના લાઈવ મિત્રો બજાર ભાવ બતાવી એકડે એક, એટલે ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રોમાં વીડિયો જોવા મળશે. કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે ને, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. ઘણી ફેરી મિત્રો કહું છું ને અત્યારે પણ મિત્રો હું કહું છું ખેડૂતનો દીકરો છું. રોજ મિત્રો તમને આવા ડેલીના મિત્રો છે ને બજાર ભાવ મિત્રો બતાવીને એકડે એકથી મિત્રો તમને લાઈવ જથી મિત્રો બજાર ભાવ બતાવી, એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે. તો મિત્રો આપણા ખેડૂતના દીકરાને મિત્રો સાથ સહકાર આપજો ને જેમ બને મિત્રો વિડીયોને શેર કરજો. બાકી મિત્રો સપોર્ટ કરતા રહેજો. ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી કાલે મિત્રો ખેડૂતભાઈની મિત્રો કોમેન્ટ આવી કે અનિલભાઈ અમે મિત્રો વકલ એક લઈને આવ્યા હતો, એ કે મારા 100 રૂપિયા ભાવ આવ્યો, તમે આવવાના નથી ઉતારતા એમ. તો પણ મિત્રો એવું નથી, મારે અહીંયા મિત્રો છે ને તમને ખબર છે મિત્રો આપણો વીડિયો મિત્રો 11થી 10:30 11 વાગ્યાના ગાળામાં મિત્રો આપણે આવી જાય છે. તો એ ખેડૂત ભાઈનું શું કહેવાય છે, ધારો કે અત્યારે આપણે અત્યારે હરાજી અહીંયા અત્યારે થાય છે ને ઓલી સાઈડમાં મિત્રો એ ભાઈ ખેડૂત ભાઈનો વકલ હોય બરોબર, તો તે 1:30 2 વાગ્યા હોય તો તે તો મિત્રો હું વીડિયો અપલોડ કરીને ઘરે આવી જાઉં. એટલે બધામાંથી મિત્રો કાંઈ જેટલી હરાજી છે એ બધામાંથી મિત્રો હું કાંઈ તમને હરાજીના ભાવ બતાવી ન શકું, હું તમને બતાવી શકું છું. જ્યાંથી મિત્રો વીડિયો ઉતારતો હોય ને ત્યાંથીના મિત્રો એકડે એક થઈ. ધારો કે આપણે આ લાઈનમાં ઉતારતા હોય તો આ લાઈનની મિત્રો બધી હરાજી મિત્રો આપણી એમાં આવી જાય. એટલે મિત્રો તમે કોમેન્ટ કરો, પણ મિત્રો તમે આમ જોઈને વિચારીને મિત્રો કરો. બાકી હું મિત્રો ખેડૂતનો દીકરો છું મિત્રો, લાગત જ મિત્રો તમને બજાર ભાવ મિત્રો બતાવું છું. જે પણ ખેડૂત મિત્રો જોવે છે એને ખબર હશે કે આપણી ચેનલમાં મિત્રો કઈ રીતના બજાર ભાવ જોવા મળે છે. બાકી મિત્રો બહુ જાજુ નથી કહેતો, ખાસ કરીને ભાઈની કોમેન્ટ આવીને અત્યારે મિત્રો આપણે ખેડૂત મિત્રો છીએ એટલે બધાને મિત્રો એ વાત શેર કરી. બાકી મિત્રો જેમ બને મિત્રો વિડીયોને શેર કરજો. બાકી હાલો મિત્રો મળી ફટાફટ જીતા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
એક જ હરખું છે તમ તારે. 300 ઠેલી.
મિત્રો મોટો વકલ છે 300 ઠેલીનો, તમે ક્વોલિટી જો.
સારું છે ભાઈ, હાલો ને. એક જ હરખું છે
મિત્રો, આ વકલના 210 રૂપિયા મિત્રો ભાવ છે. 300 ઠેલીનો મિત્રો વકલ છે મોટો ને તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને 210 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva. તમે ક્વોલિટી જો, મોટો મિત્રો વકલ છે 300 ઠેલીનો, 210 રૂપિયાનો ભાવ છે. મિત્રો, આ વકલના 156 રૂપિયા મિત્રોનો ભાવ છે. દેશી કાંજીની મિત્રો આ ડુંગળી છે, તમે ક્વોલિટી જો. અને મિત્રો આપણે હરાજી નથી મિત્રો આવી, પણ તમને મિત્રો ક્વોલિટી બતાવી દો એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે. આ રીતનો મિત્રો માલ છે કાંજી, 156 રૂપિયા મિત્રોનો ભાવ છે.
231 ના 100 રૂપિયા 100 બોલવું ભાઈ કોઈના 100 હિરેનભાઈ 100 100 રૂપિયા.
આ વકલ મિત્રો 231 ઠેલાનો મિત્રો વકલ છે.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 13 14 15 15 રૂપિયા 115 બોલો 16 17 18 19 20 20 રૂપિયા 120 21 22 22 22 રૂપિયા 122 23 25 26 27 28 27 રૂપિયા 28 31 31
હાલો ભાઈ, સુપર છે. 231 થેલી.
131 બોલો 131 32 33 33 34 34 35 5 36 36 રૂપિયા 137 37 રૂપિયા 137 બોલો ત્રણ વાર એક
137 રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતે મિત્રો કંઈક માલ છે અને 137 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. રોજના મિત્રો આવા હરાજીના વિડીયો જોવા માટે મિત્રો ખાસ કરીને અત્યારે આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. રોજ મિત્રો હરાજીના આવા તાજા મિત્રો ભાવ જોવા માટે આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
67 68 69 72 73 74 74 રૂપિયા 174 75 75 રૂપિયા 175 76 76 178 75 રૂપિયા ત્રણ વાર.
ઉભા રહો ભાઈ, હાલને સારું છે. કેટલી છે ભાઈ? 94.
આના મિત્રો 178 રૂપિયા ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, દેશી કાંજીનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી જો, 178 રૂપિયા મિત્રો આનો ભાવ છે. થોડીક મિત્રો સાઈઝ નાના મોટી સાઈઝનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી જો, વિગતવાર મિત્રો આજ બધું તમને દેખાડી દઉં, તમે ક્વોલિટી જુઓ. આ વકલ મિત્રો 89 ઠેલાનો મિત્રો વકલ છે.
75 75 75 80 81 80 રૂપિયા 180 80 81 82 83 84 84 રૂપિયા 184 85 86 87 86 રૂપિયા 86 બોલો ત્રણ વાર 100.
વકલના મિત્રો 186 રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને 186 રૂપિયા મિત્રો ભાવ છે.
બોલે 140 140 રૂપિયા 42 50 52 55 60 61 62 61 રૂપિયા 161 62 65 67 69 69 રૂપિયા 169 70 71 72 72 72 રૂપિયા 174 75 75 76 77 78 79 79 ત્રણ વાર પીસી.
69. ઉપર છે, ઉપર. હાલો, સારું છે. કેટલી છે ભાઈ?
હાલો બાકલી.
69.
મિત્રો આ વકલના 179 રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી જો મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને 179 રૂપિયા મિત્રોનો ભાવ છે.
બોલો. 170 71 71 રૂપિયા 171 72, 75, 76, 78, 178, બોલ 79 80 82 85 86 89 89 રૂપિયા 90 92 95 95 રૂપિયા 196 97 98 99 201 2 3 4 5 6 5 રૂપિયા 206 6 7 8 9 10 11 12 13 14 13 રૂપિયા 213 ત્રણ વાર હારી ફલો કરી.
213 રૂપિયા મિત્રો વકલનો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, 213 રૂપિયા મિત્રોનો ભાવ છે.
લીખો.
આ વકલના મિત્રો 186 રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી જો, 20 કિલોનો મિત્રો ભાવ છે, 186 રૂપિયા મિત્રોનો ભાવ છે.
રૂપિયા એ 201 2 3 4 5 6 8 8 9 10 11 11 રૂપિયા 212 13 14 15 16 17 17 રૂપિયા 217 ત્રણ વાર એક બે હાલો
એ હારો માલ છે ભાઈ, હારો માલ. હાલો ભાઈ, જોબી જોબી જલ્દી હાલો ભાઈ, આવો. 217 ત્રી થેલી 217 ભાઈ.
217 રૂપિયા મિત્રો ભાવ છે. 30 થેલીનો મિત્રો વકલ છે. તમે ક્વોલિટી જો મિત્રો, તમને છે ને બધી વિગતવાર સમજાવી દેવું પડે, ખેડૂત મિત્રોને ખબર પડે કેવડો વકલ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. Quality જો.
60 રૂપિયા 1 2 2.5 વાર 160 61 61 62 63 65 68 69 72 73 74 75 76 78 79 80 80 81 82 83 84 85 86 87 89 90 90 રૂપિયા 91 92 93 84 95 96 97 99 201 2 3 4 5 5 રૂપિયા 205 6 6 રૂપિયા 206 7 7 ત્રણ વાર
હાલો ભાઈ, સારું છે ભાઈ. સારું છે ભાઈ. હાલો ભાઈ, 12 થેલી, 12 થેલી.
આ વકલના મિત્રો 207 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો, દેશી કાંજીનો મિત્રો વકલ છે.
આ 82 ને ઓલી 26.
તમે ક્વોલિટી જો, દેશી કાંજીનો માલ. મિત્રો અત્યારે આપણે APMC મહુવામાં આવ્યો છે ને આજે મિત્રો આપણે પાછી ફરીવાર મિત્રો આજે આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે Live haraji જોવાની છે. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે 21/2/2026 અને વાર છે મિત્રો આજે શનિવાર. કાલે મિત્રો રવિવારની મિત્રો રજા રહે એટલે આજે મિત્રો આપણે તમને મિત્રો પહેલા લાઈવ મિત્રો હરાજી બતાવી દઉં. અને આ બધી મિત્રો આજની આવક છે. આજની આવક છે મિત્રો 47,000+ ઠેલાની મિત્રો લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. અને હરાજી અત્યારે તમે જોવો તો મિત્રો અત્યારે અહીંયા અત્યારે Live haraji અત્યારે પણ ચાલુ છે. આ બધી મિત્રો આજની લાલ ડુંગળી મિત્રો બધી આજની આવક છે ને અત્યારે મિત્રો હરાજી અત્યારે આપણે વાત કરીએ તો પહેલી લાઈન ને અત્યારે બીજી લાઈન, પહેલી લાઈનની મિત્રો અત્યારે હરાજી થઈ ગઈ છે ને બીજી લાઈનમાં અત્યારે મિત્રો હરાજી આવે થાય છે. એટલે આ મિત્રો જે જૂની મિત્રો પડતર આવક હતી ને એની અત્યારે મિત્રો હરાજી થાય છે. આ બધી મિત્રો આવકની મિત્રો જે તમે જોવો મિત્રો આ બધી બાકી છે. એટલે આજના મિત્રો આપણે રનિંગ મિત્રો આજના આપણે ભાવ જોવાના છે કે કેમ લાગે મિત્રો આજની બજાર, એમ તેજી છે, મંદી છે કે આજના શું કહેવાય રનિંગ ભાવ જે હાલે એ રીતના હાલે છે. એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે રવિવાર સોમવારે શું કહેવાય આવક ચાલુ હોય તો ડુંગળી લાવવી કે ન લાવવી ખમવું એમ, એટલે બધું આઈડિયા આવી જાય.
ખાસ કરીને મિત્રો દરરોજના મિત્રો વિડીયો જોવા માટે આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો આગળ આગળ જોયું કે કેવા વકલના મિત્રો કઈ રીતના બજાર ભાવ છે.
એના હાલતા હતા 160 રૂપિયા 60 60 60, 160, 62, 62, 68, 69, 69 રૂપિયા 169 બોલો, 169 70, 72, 72 રૂપિયા 173, 74, 78, 78 રૂપિયા 178 બોલો, 79 80, 51, 82, 86 રૂપિયા 84, 85, 86, 86 રૂપિયા 186, 88, 88, 88, 89, 88 રૂપિયા
હાલો આ લઈ જાઓ, આ 3 હાલો. એક મિનિટ હવે આ બોલો, એક મિનિટ સાહેબ ઉભા રહેજો. આ એનો ઈ છે બધું. હોનું હોનું છે બંધ મોઢાનું. 88 રાજ.
188 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો, દેશી કાંજીનો મિત્રો માલ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva 188 રૂપિયા ભાવ.
101,
એ 32.
101, 1 રૂપિયો, 2, 4, 5, 8, 9, 12, 15, 16, 18, 20, રૂપિયા
હાલો ભાઈ છે હારો થઈ જાય.
25, 34, 35, 35 રૂપિયા 135, 3 વાર 150,
આ ચામુંડા કેટલી હતી? એ 32.
આ વકલના મિત્રો 135 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતના મિત્રો કંઈક માલ છે. તમને મિત્રો આજની Live haraji બતાવો. સારા મિત્રો ભાવ અને નબળા એ રીતના નહીં મિત્રો તમને લાગત હતી મિત્રો આજના ભાવ બતાવું. આના મિત્રો 135 રૂપિયા ભાવ છે.
55, 70, 72, 72, 74, 75, 79, 82, 82 રૂપિયા 83, 84, 85, 86, 87, 90, 88 રૂપિયા ત્રણ વાર કેવો છે 188 રૂપિયા.
188 રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે ક્વોલિટી જો મિત્રો, આ રીતે મિત્રો કંઈક માલ છે અને 188 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. આજના મિત્રો તમને હારા વકલના, નબળા વકલના મિત્રો આજના બધા ભાવ મિત્રો બતાવું છું. લાઈવ હરાજી આપણે કરીએ છીએ, આજ જોઈએ છીએ. આજના મિત્રો રનિંગ ભાવ મિત્રો તો આપણે જોવાના છે કેવા મિત્રો ભાવ આવે. અને 188 રૂપિયા મિત્રો ભાવ છે.
12, 15, 16, 18, 20, 22, 24, 22 રૂપિયા 122, 23, 23, 24, 25, 26, 28, 28 રૂપિયા 129, 30, 31, 32, 34, 34 રૂપિયા 134, ત્રણ વાર 140, 40.
આ કેટલી થેલી?
આ વકલના મિત્રો 137 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. 137 રૂપિયા મિત્રો આનો ભાવ છે.
11 બોલો, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 44, 48, 50, 50 રૂપિયા 150, 51, 52, 54, 52 રૂપિયા ત્રણ વાર હારી ખાલો આખલી 175, 2, 3, 4, 5,
આવું હો ભાઈ, આવું જવું છે. કોણ થેલી?
આ મિત્રો લીંબોળીના 152 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતે મિત્રો કંઈક માલ છે નાની સાઈઝનો 152 રૂપિયા મિત્રો આનો ભાવ છે. મિત્રો તમે ક્વોલિટી જો, લીંબોળી ટાઈપ.
150, 50 રૂપિયા 150, 152, 53 55 60 61 65 65 રૂપિયા 165 બોલો.
હલો, એક લાવો. 122 થેલી.
165 બોલવું ભાઈ કોઈને. 166, 66, 67, 68, 69, 172, 72, 72 રૂપિયા, 74, 75, 78, 76 રૂપિયા, 176, ત્રણ વાર લોટસ. હાલો લોટસ.
170 રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી જો, દેશી કાંજીનો મિત્રો માલ છે, 170 રૂપિયા.
હા, 140, 11, 11 રૂપિયા, 111 બોલવું ભાઈ કોઈને. 111, 111 રૂપિયા, એક બે અઢી વાર, 112, 12 રૂપિયા, 112 ભાઈ, 13, 15, 16, 17, 22, 22, 122 બોલો, 122, 23, 23 રૂપિયા, 123 બોલો, 123, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 29, ત્રણ વાર પીસી.
અરે સારું છે ભાઈ, હાલો ને ભાઈ. 134.
હાલો આપી.
129 રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, 129 રૂપિયા મિત્રોનો ભાવ છે.
રૂપિયા 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 209, 10, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 16, 17, 18, 18 રૂપિયા, 218, ત્રણ વાર હારી.
અરે વાહ.
218 રૂપિયા મિત્રોનો ભાવ છે. મિત્રો તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો માલ છે, 218 રૂપિયા મિત્રોનો ભાવ છે.
45, 49, 50, 51, 151 બોલો, 52, 53, 54,
સારું લ્યો હીરે.
56.
157 રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી જો.